નેરો સાહેબ જો જીં દવાખાનું થયું આય, તી કેટલા વરે થયા, આઉં દવાખાને में દવા ગના તી, મૂંખે જામ આરામ અચે તો, ٻي કંહિંજી મૂંખે દવા લાગુ પઈ નતી. એક દવાખાને વટ વઈ હુઈસ त આઉં કોઈ તકલીફ में અચી વઈ હુઈસ, બરાબર હે? મૂંખે દવાખાનું ઉની જો લાગુ, દવા પઈ તી મૂંખે લાગુ ઉની સાહેબ જી. જીં દવાખાનું બને તે આઉં વॾ ज અચાં તી, કઈક વરે થઈ વિયા, સમજો તા. બસ.
દર્દીએ કે કોરો ચવંદા? ખાસા ડોક્ટર હૈ તો દવા ગિન લા.
હા, તો દર્દી ભલે અચે ની, ડોક્ટર બોરા ખાસા અઈં, બોરા લાટ અઈં. દવા ગિન લા ભલે એॾા અચે મड़े. જંખે અચણું એॾા અચે મड़े, દવાખાનું બોરો લાટ આય, સાહેબ લાટ અઈં. ને મૂંખે દવા ઇની જી લાગુ પઈ તી સાહેબ જી. જીં દવાખાનું બન્યો આય તી આઉં વॾ જ અચાં તી. ٻي કેॾા બી નહીં વેંદીસ.
મિત્રો, ભુજ કોડકી રોડ ખાતે સોનલ ક્લિનિક આવેલું છે. સોનલ ક્લિનિકના ડૉક્ટર રામભાઈ ગઢવી આજે આપણી સાથે છે. મિત્રો, રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય કે આરોગ્ય ક્ષેત્ર, આજે દરેક ક્ષેત્રમાં ડૉક્ટર રામ સાહેબે સારી એવી સેવા કરી છે અને નામ કમાવ્યું છે. છેલ્લા 27 વર્ષથી સોનલ ક્લિનિક ચલાવે છે. કોડકી રોડ ભુજ ખાતે તેમનું આ ક્લિનિક આવેલું છે. મિત્રો, સોનલમાના જેમના ઉપર આશીષ છે અને મૂળ કાઠડા ગામના વતની ડૉક્ટર રામ સાહેબ ગઢવી, એમની સાથે આજે આપણે મુલાકાત કરશું. તો દર્શક મિત્રો, હું આપની સાથે પરેશ જોશી. જોગાનું જોગ આજે અમે આ વિસ્તારની મુલાકાતે હતા ત્યારે બારે ઘણા બધા દર્દીઓને જોયા. તો ઘણા સમયથી એવી ઈચ્છા હતી રામ સાહેબ સાથે આજે મુલાકાત કરીએ. અવારનવાર એવું થતું, પણ આજે મેં કીધું સાહેબ સાથે મુલાકાત કરીએ અને જાણીએ સાહેબ પાસેથી. આપણે છેલ્લા 27 વર્ષનો અનુભવ ધરાવે છે. આયુર્વેદિક ક્ષેત્રમાં એમનું સારું એવું નામ છે. તો ડૉક્ટર રામ ગઢવી આજે આપણી સાથે છે, BAMS Ayurveda doctor. તો રામ સાહેબ, આપનું કચ્છ ભૂમિ ચેનલમાં સ્વાગત છે. શું કહેશો આપણા દર્શક મિત્રોને છેલ્લા 27 વર્ષની સફર આપની?
ધન્યવાદ પરેશભાઈ. સૌપ્રથમ તો આપનો આભાર માનું કે આપના માધ્યમથી મારી સેવાને દર્શક મિત્રો સમક્ષ રજૂ કરવાની તક આપી. છેલ્લા 27 વર્ષથી કોડકી રોડ ભુજ ખાતે હું પ્રાઇવેટ જનરલ પ્રેક્ટિશનર તરીકે, ફેમિલી ફિઝિશિયન તરીકે સેવા આપું છું. ખાસ કરીને જ્યારે સમાજના છેવાડાના વ્યક્તિ હોય છે કે જેમની સુધી આરોગ્ય સેવા પહોંચાડવાની નેમ લઈને આ વિસ્તારમાં મેં સન 1999માં મારું ક્લિનિક ચાલુ કર્યું. ત્યારથી કરીને આજ સુધી સમાજના દરેક વર્ગના લોકો અહીંયા સારવાર લેવા આવે છે અને ડે કેર સારવારમાં સંપૂર્ણ સારવાર આપણે અહીંયા પૂરી પાડીએ છીએ. સાથે સાથે વિઝિટિંગ એમડી ડૉક્ટરની સેવાઓ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. સાથે સાથે લેબોરેટરી અને ઇસીજીની સેવાઓ પણ આપણે ઉપલબ્ધ કરાવી છે. મારા શરૂઆતના દિવસોના અનુભવ કહું તો શરૂઆતના 1.5 વર્ષ બાદ જ આપ સૌ જાણો છો એ રીતે ગોજારો ભૂકંપ આવ્યો. ભૂકંપ સમયે મારા ક્લિનિકમાં બહુ કાંઈ નુકસાન ન થયું, દવાઓને બધું સલામત રહ્યું. ત્યારે એક માનવતાની રીતે જે કોઈ પણ દર્દીઓને નાની મોટી ઈજા પહોંચેલી એમની સંપૂર્ણ સારવાર એ સમયે કરેલી અને જ્યારે જનજીવન થોડું થોડું થાળે પડવા માંડ્યું ત્યારે માર્ચ મહિનાથી રેગ્યુલર બેઝિસ ઉપર પાછું ક્લિનિક શરૂ કર્યું અને ત્યારે એક ભાવના રાખી કે કોઈ પણ દર્દી જો રૂપિયા સામેથી આપી શકે તો લેવું, અન્યથા રૂપિયા લેવા નહીં. એ ભાવનાથી પાછું ધરતીકંપ પછી ક્લિનિક શરૂ કર્યું અને એમાં ખાસ કરીને ભુજ સ્મૃતિ મંદિર છે, સ્વામિનારાયણનું દ્વિશતાબ્દી સ્મૃતિ મંદિર, એના કેપી સ્વામી છે, એમનો પણ સહયોગ મળ્યો અને દવાઓ એમને જે રાહત સામગ્રીમાં મળેલી એ દવાઓ એમના દ્વારા પૂરી પાડવામાં આવી અને મારી પાસે જે દવાઓનો ઉપલબ્ધ જથ્થો હતો એમાંથી આવી રીતે એક સેવાકીય ભાવનાથી 3 મહિના આવી રીતે ક્લિનિક ચલાવ્યું અને ત્યાર પછી જે લોકો એફોર્ડ કરી શકતા હતા ને પૈસા આપી શકતા હતા એ રીતે સેવા ચાલુ કરી. ત્યારથી કરીને અત્યાર સુધી અવિરત સેવાઓ ચાલુ છે. છેલ્લે જ્યારે કોરોના કાળ આવ્યો ત્યારે કોરોના કાળમાં પણ જે દર્દીઓ હતા એમને એકદમ વ્યાજબી ભાવે અને એમને સારામાં સારી સારવાર ઉપલબ્ધ થાય એવા પ્રયાસો રહ્યા હતા.
સાહેબ, રાજકીય લેવલની આપણે વાત કરીએ તો આરોગ્ય ક્ષેત્રે તો આપનું મોટું નામ, તો રાજકીય લેવલે પણ આપ સારી નામના મેળવો છો આ કોડકી વિસ્તારમાં, તો એ વિશે પણ જણાવશો.
વાત કરું રાજકીય ક્ષેત્રની તો બાળપણ અને વિદ્યાર્થી કાળથી જ વિદ્યાર્થી પરિષદ અને સંઘ પરિવારના સંસ્કારો રહેલા છે. વિદ્યાર્થી પરિષદના સભ્ય તરીકે કોલેજ કાળમાં કામગીરી કરી અને ત્યારબાદ પાર્ટીમાં જોડાયો. પાર્ટીમાં વિવિધ સ્તરે સંગઠનમાં અને ચૂંટાયેલી પાંખમાં સેવા આપી અને જ્યારે સન 2015માં પાર્ટીએ મને ચૂંટણી લડવાનો મેન્ડેટ આપ્યો ત્યારે વોર્ડ નંબર 7માંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યો અને ભુજમાં ટકાવારીની રીતે સૌથી સર્વોચ્ચ મત મેળવીને આખી પેનલ અમારી વિજેતા બની. પાર્ટીએ ત્યારબાદ પ્રથમ 2.5 વર્ષ માટે ભુજ નગરપાલિકા સત્તા પક્ષના નેતા તરીકેની જવાબદારી આપી. ત્યારબાદના 2.5 વર્ષમાં ભુજ નગરપાલિકા ઉપપ્રમુખ પદની જવાબદારી આપી અને હાલે જિલ્લા ભાજપ મેડિકલ સેલના સહ ઇન્ચાર્જ તરીકેની જવાબદારી સંભાળી રહ્યો છું. ત્યારે રાજકારણના માધ્યમથી પણ લોકોની સેવા કરવાનો અવસર મળ્યો અને એના માટે હું મારી જાતને ખૂબ ભાગ્યશાળી ગણું છું.
સાહેબ, આપણે વાત કરીએ તો મૂળ ગામ કાઠડા, વારંવાર ત્યાં હું જોતો હું આપનું ધાર્મિક કાર્યક્રમોમાં પણ આવવાનું થતું હોય. માદરે વતન કાઠડા ગામને પણ આપ નથી ભૂલ્યા, શું કહેશો?
સ્વાભાવિક છે કે જે વતન છે, મૂળ વતન, એના પ્રત્યેની લાગણી હંમેશા રહેલી હોય છે અને એ રીતે કોઈ પણ ધાર્મિક કે સામાજિક કાર્ય માટે કાઠડા ગામ અવશ્ય જવાનું થતું હોય છે. અને અગાઉ 3 વર્ષ અગાઉ કાઠડા ગામ માટે પણ એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું અને ત્યારે ભુજના જે કચ્છના જાણીતા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે એ બધા ડૉક્ટર્સની સેવા ત્યાં કાઠડા ગામમાં આપણે આપેલી અને લગભગ 250 ઉપરાંત દર્દીઓએ એનો લાભ લીધેલો. એટલે જે માતૃભૂમિ છે એ હંમેશા યાદગાર જ રહે છે અને એને કદી વિસરાય નહીં.
મિત્રો, હું ચોક્કસ કહીશ કે મા સોનલના આશીષ હોય અને ક્લિનિકનું નામ પણ સોનલ ક્લિનિક. 27 વર્ષથી મિત્રો ડૉક્ટર રામ સાહેબ સેવા આપે છે. દર્દીઓ રોતા રોતા આવે છે અને હસતા હસતા જાય છે. ડૉક્ટર એ ભગવાનનો બીજો રૂપ કહી શકીએ આપણે. ડૉક્ટર રામ સાહેબની સેવાઓ વિશે આપણે આજે આપ સૌને માહિતગાર કર્યા છે. ડૉક્ટર સાહેબ, આપણા દર્દીઓને શું કહેશો?
બસ આપના માધ્યમથી હું દર્દી નારાયણને એ જ પ્રાર્થના કરું છું કે આપનું જીવન આરોગ્યમય રહે, શાંતિમય રહે અને સુખમય રહે. છતાંય શરીર છે, ક્યારે નાની મોટી કોઈ આરોગ્યને લગતી સમસ્યા ઊભી થાય ત્યારે તરત અમારો સંપર્ક કરે. અમે અમારાથી બનતી જે કોઈ આરોગ્ય સેવા છે એ સારી રીતે પૂરી પાડવા માટે પ્રયત્નશીલ થઈએ અને આપનું સ્વાસ્થ્ય એ જ અમારું લક્ષ્ય છે. અને ખાસ કરીને જો આયુર્વેદનું સૂત્ર કહું તો આયુર્વેદનું સૂત્ર છે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ આતુરસ્ય વિકાર પ્રશમનમ. એટલે કે જે સ્વસ્થ વ્યક્તિ છે એનું સ્વાસ્થ્યનું રક્ષણ કરવું અને કોઈ કારણથી કોઈ વ્યક્તિ બીમાર પડે છે ત્યારે એની બીમારીનું નિદાન કરી સારવાર કરવી એ જ ઉદ્દેશ રહેલો છે. તો એ સૂત્રને સાર્થક કરતા અહીંયા આપણે સેવા આપી રહ્યા છીએ.
સાહેબ, આપના પરિવાર વિશે પણ આપણા દર્શક મિત્રોને જણાવશો અને અત્યાર સુધીમાં મેં જોયું આપને ઘણા બધા એવોર્ડ મળ્યા છે, ઘણી બધી સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છો, એ વિશે પણ જણાવશો.
પરિવારની વાત કરું તો મારા પરિવારમાં સન 1965માં મારા પિતાશ્રી કરશનભાઈ ગઢવી કાઠડા વિજય વિલાસથી અહીંયા ભુજ શરદબાગમાં જે આવ્યા અને રાજ પરિવારનું જે શરદબાગ છે એનામાં જે ખેતીવાડી વિષયક અને બાગ બગીચા વિષયક જે વિષય છે એને દેખરેખનું કામ એમણે સંભાળ્યું. અમને સારા સંસ્કારોનું એમના દ્વારા સિંચન કરવામાં આવ્યું. એના ફળ સ્વરૂપે અમે પરિવારમાં જે ચાર ભાઈ છીએ, ચારેય ભાઈ એક સમાજમાં સારું સ્થાન પ્રાપ્ત કરી શક્યા. મારા મોટા ભાઈ પબુભાઈ ગઢવી એક સારા કવિ છે, કચ્છના સારા જાણીતા કવિ છે. એમનાથી નાના ભાઈ ભીમસીભાઈ બીએસએનએલના ક્લાસ 1 અધિકારી તરીકે રિટાયર થયા છે અને અત્યારે જે ભુજમાં ચારણ છાત્રાલય છે, વિદ્યાર્થી ભવન, એનામાં સંચાલક તરીકે સેવા આપે છે. એમનાથી નાના ભાઈ દેવરાજભાઈ જે પણ રાજકીય રીતે આગળ પડતું વ્યક્તિત્વ ધરાવે છે, ભુજના પૂર્વ નગરપતિ રહી ચૂક્યા છે અને હાલે કચ્છની સૌથી મોટી સહકારી bank Kutch District Central Cooperative બેંકના ચેરમેન તરીકે છેલ્લા 12 વર્ષથી સેવા આપે છે. વાત કરું મારી સંસ્થાઓની તો અમારા જે ઇન્ટિગ્રેટેડ સિસ્ટમના ગ્રેજ્યુએટ છે એમની ઓલ ઇન્ડિયા લેવલની સંસ્થા છે નેશનલ ઇન્ટિગ્રેટેડ મેડિકલ એસોસિએશન, ટૂંકમાં નીમા. એનો હું અત્યારે કચ્છ જિલ્લાનો પ્રમુખ પદ સંભાળી રહ્યો છું. સાથે સાથે ગુજરાતમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે અને નેશનલ કાઉન્સિલના સભ્ય તરીકે સેવા આપું છું. એવી જ રીતે ભુજની સ્થાનિક અમારી સંસ્થા છે the Bhuj BMS Doctors Association, એના પ્રમુખ તરીકે સંભાળેલો છે, સાથે સાથે અત્યારે ચેરમેન તરીકે સેવા આપી રહેલો છું. ને કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમ એક અલગ નેમ સાથે એક સંસ્થાની શરૂઆત કરી. એ સંસ્થાના ફાઉન્ડર પ્રેસિડેન્ટ હોવાનું મને ગર્વ છે. એ સંસ્થા દ્વારા અમે આત્મહત્યા, જે આજના સમયમાં ખૂબ જ પેચીદો વિષય છે, તો આત્મહત્યાના નિવારણ માટેના પ્રયાસો સમગ્ર કચ્છ જિલ્લામાં ડૉક્ટર દેવજ્યોતિ શર્માની આગેવાની નીચે કર્યા અને એના દ્વારા પણ અમે સેવા આપી રહ્યા છીએ.
સાહેબ, હું વાત કરું તો રોગ વધતા જાય છે દિવસે દિવસે. આયુર્વેદિક સારવાર દ્વારા આપના દ્વારા કેટલા જટિલ રોગોની અત્યાર સુધી સારવાર કરવામાં આવી છે, દર્શક મિત્રોને જણાવો.
જો અત્યારે ખાસ કરીને જે રોગ વધે છે એ લાઇફસ્ટાઇલજન્ય રોગ છે. તો લાઇફસ્ટાઇલજન્ય રોગોના નિવારણ માટે આપણે પહેલાં તો લાઇફસ્ટાઇલ આપણી ચેન્જ કરવી પડે. લાઇફસ્ટાઇલ ચેન્જ કરવા સાથે સાથે જે આપણી આહાર શૈલી છે એ આહાર શૈલીમાં પણ બદલાવ કરવો પડે અને એની સાથે જો આપણે સુયોગ્ય રીતે દવાનું સંયોજન કરી ને જો આપણે આરોગ્ય સેવા આપીએ તો હૃદય રોગ છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, જે આજના સમયના ખૂબ જ મોટા અને કોમન ડિસીઝ ગણી શકાય છે, એના ઉપર આપણે સારી રીતે વિજય પ્રાપ્ત કરી શકીએ છીએ.
તો દર્શક મિત્રો, આ ઇન્ટરવ્યૂ આપને કેવો લાગ્યો ચોક્કસ અમને જણાવશો. અને ડૉક્ટર સાહેબનો આપણે વિશેષતાઓની વાતો કરીએ તો મિત્રો કલાકોના કલાકો નીકળી જાય, પરંતુ પાર્ટ 2માં આપણે ફરીથી સાહેબને મળશું અને જ્યારે ડૉક્ટર ડે આવશે ત્યારે ફરી પાછા આપણે સાહેબ સાથે મુલાકાત કરશું. તો આપના મંતવ્યો ચોક્કસ અમને જણાવજો. અને આપની પાસે કોઈ આવા સારા ડૉક્ટર હોય, જે આપણે કહીએ કે ડૉક્ટર એ ભગવાનનો બીજો રૂપ છે. આજે ડૉક્ટર રામ સાહેબ આજે સોનલ ક્લિનિક માં સોનલના આશીષથી આજે 27 વર્ષથી ભુજ કોડકી રોડ ખાતે ચલાવી રહ્યા છે, જેનો સમય સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધીનો છે અને સાંજે 5થી 7-8 વાગ્યા સુધીનો છે, તો 8:30 વાગ્યા સુધીનો છે. તો ચોક્કસ દર્શક મિત્રો, આપ સૌને અમે કહેશું કે આપણે બધાનું આરોગ્ય સારું જ રહે, પરંતુ આપને જ્યારે પણ માર્ગદર્શન જોઈએ, કોઈ પણ આપને તકલીફ હોય આરોગ્ય લેવલે, તો આપ ચોક્કસ ડૉક્ટર રામ સાહેબનો સંપર્ક કરી શકો છો. હું પરેશ જોશી, Kutch Bhoomi news channel, Bhuj, Kutch.